નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના વાડી વિસ્તારના રબારીવાડમાં ફિયાન્સીને મૂકવા માટે આવેલા યુવકને નાકે ઉભેલા ઈસમોએ ફિયાન્સી મસ્તી કરી રહ્યા હતા. તે દરમિયાન ઝઘડો થતા વિસ્તારમાં તંગદિલી વ્યાપી હતી. પરંતુ પાણીગેટ પોલીસ સહિત પીસીબી તથા ડીસીપી ટીમે તુરંત સ્થળ પર દોડી આવી મામલો થાળે પાડ્યો હતો. વડોદરા શહેરના પાણીગેટ સાબિરપુરી સોસાયટીમાં રહેતા રાહિલ મંસૂરી આયુર્વેદિક ત્રણ રસ્તા ખાતે આવેલી લેબમાં નોકરી કરે છે. શુક્રવારે રાત્રિના સમયે યુવક ફિયાન્સીને લઈને શાસ્ત્રીબાગ પાસે પાણીપુરી ખાવા માટે ગયો હતો. ત્યાં પાણીપુરી ખાઈ રહ્યો હતો. તે દરમિયાન આયુર્વેદિક ત્રણ રસ્તા પાસે આવેલી લેબમાં નોકરીમાંથી ફોન આવ્યો હતો કે કલાદર્શન ચાર રસ્તા પાસે આવેલા ડોક્ટર પ્રિયેશ શાહની હોસ્પિટલમાં સેમ્પલ લેવા જવા માટે જણાવ્યું હતું. નાકા પર ફિયાન્સી સાથે ઉભેલા યુવકની સાથે અભદ્ર શબ્દો વાપર્યા હતા, જેથી તે ફિયાન્સીને લઈને કલાદર્શન ચાર રસ્તા પાસે આવેલા હોસ્પિટલમાંથી સેમ્પલ મેળવી રાત્રે પરત ફિયાન્સીને તેના ઘરે છોડવા માટે ગયો હતો. ત્યારે તેના ઘરના ફળિયાના નાકે ઊભા રહી બંને મજાક મસ્તી કરી વાતચીત કરતા હતા. ત્યારે એક છોકરો કહેવા લાગ્યો હતો કે ત્યારે પણ એની સાથે અભદ્ર વ્યવહાર અને અભદ્ર શબ્દો વાપર્યા હતા. અહીં નજીકમાં જ તેની સાસરી છે. ત્યારે યુવક રાહેલ નજીક આવી ગાળો બોલી તેની ફેટ પકડી થપ્પડ માર્યો હતો, જેથી બંને વચ્ચે ઝપાઝપી થઈ હતી અને ફિયાન્સીને કોઈકે ધક્કો મારી દીધો હતો, જેથી બૂમાબૂમ થતાં બે જૂથના ટોળા સામસામે આવી ગયા હતા અને મારામારી શરૂ થઈ ગઈ હતી. જોકે વાત વધુ વણસે તે પહેલાં પાણીગેટ પોલીસ સાથે પીસીબી, ડીસીબીની ટીમો ઘટના સ્થળ પર તાત્કાલિક દોડી આવી હતી અને મામલો થાળે પાડ્યો હતો. જોકે જતા જતા જયદીપના નામના યુવકે રાહિલ મંસૂરીને ટાંટિયા તોડી નાખવાની ધમકી આપી હતી, જેથી રાહિલ મંસૂરીએ પાણીગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.